જય માતાજી.
Nästa
હું જઈ રહ્યો છું હેલસિંકી એસ્પોથી તુર્કુ કોપિતા સુધી ટ્રેનમાં.
The next stop, Kirkkonummi.
લગભગ એક કલાકને સુડતાલીસ મિનિટ થાય છે. હાલ ટ્રેનમાં ચડ્યો છું. કોલેજ જઉં છું. આજે મારા કોલેજનો પહેલો જ દિવસ છે, ઓરિએન્ટેશન છે આજે. ટ્રેનમાં જઉં છું. માં બે ફ્લોર ટ્રેનમાં, ઉપર પણ નીચે પણ. અહીંયા ઉપરના માળમાં, ઉપરના ફ્લોરમાં ટિકિટ છે મારી. બતાવું તમને, એકદમ ખાલી જ છે સવારમાં. અહીંયા છ ને અઠ્ઠાવન થઈ છે, આપણે લગભગ નવ જેવા વાગ્યા છે. ઉપરનો માળ ખાલી બી હોય. વ્યૂ બતાવું તમને બહારનો વ્યૂ જુઓ ખાલી. અહીંયા જંગલ જ છે મોસ્ટ ઓફલી ટોટલી જગ્યાએ. જેમ આપણે એક ગામથી બીજા ગામ જઈએ ને રસ્તામાં ખેતરો આવે, એમ અહીંયા એક સિટીમાંથી બીજી સિટીમાં જાઓ, એક પ્લેસથી બીજી જગ્યાએ જાઓ, એટલે રસ્તામાં આ રીતના જંગલ જ દેખાય. અને કોઈ પણ ઝાડ નાના નથી હોતા, ઝાડ બહુ મોટા મોટા જ છે. ટ્રેનની અંદરથી આવો વ્યૂ છે બહાર. એવું કહે છે કે હમણાં બે મહિનામાં સ્નો ચાલુ થઈ જશે. સ્નોમાં કે આ બધા પાન ખરી જાય છે, જેટલી ગ્રીનરી પણ દેખાય છે ઝાડવાની, બધા ખરી જાય છે અને બરફ જ દેખાય છે બસ. જોઈએ, આપણે તો પહેલી વાર જોવાનો છે સ્નો. જોઈએ હવે કેમનું રહેશે સ્નો. પહેલી વાર જોવાનું છે લાઈફમાં. મેં કોઈ દિવસ સ્નો નથી જોયો. ફોનમાં ને તો ઘણી વાર જોયું, પણ રિયલીમાં પહેલી વાર જોઈશ. અહીંયા સાઈડમાં સીટ નંબર લખેલા જ હોય. મારે પાંચ નંબરના કોચમાં અપસ્ટેર એટલે કે ઉપરના ફ્લોરમાં અઠ્ઠાણું નંબરની સીટ છે. આમાં જે સીટ નંબર હોય ત્યાં જ બેસવું પડે. બાજુની સીટ ખાલી બી હોય, પણ અહીંયા લોકો એ રીતના જ બેઠા હોય કમ્પ્લીટ કે સીટ ટુ સીટ નંબર. એવું નહીં આપણી જેમ કે જગ્યા ખાલી હોય એટલે ગમે ત્યાં બેસી જવાનું. ટ્રેન ચાલે ને તો અહીંયા ખબર પડતી નહીં. આપણે તો આંચકો આવે એટલે ડાયરેક્ટ ખસીને બહાર. માં બીજી ટ્રેન આવીને ઊભી છે. બધા સીટ બહુ કમ્ફર્ટેબલ હોય છે.
Yeah, sure.